નમસ્કાર મિત્રો, આ મગફળી પટેલ કૌશિકભાઈના ખેતરની છે. તે ઈડર, સાબરકાંઠા, ગામ પૃથ્વીપુરા. મગફળીમાં આજે છેલ્લા પંદર દિવસ પહેલાં આના આમાં એલિકોન વેલનેસ પ્રાઇવેટ લિમિટેડનું ભૂમિ સંજીવની ખાતર નાખેલું હતું. એનું રિઝલ્ટ તમને બતાવવા જઈ રહ્યો છું. આજે વીસ સાત બે હજાર વીસના રોજ આપને આ વીડિયો દ્વારા તમને બતાવવા જઈ રહ્યો છું. તો મારા મારી દ્રષ્ટિએ આજે આમાં સો ટકા રિઝલ્ટ છે અને ભૂમિ સંજીવની ખાતર હું દરેક ખેડૂત મિત્રોને સલાહ આપું છું કે તમે આ ખાતર યુઝ કરી શકો છો અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકો છો.